Dang જિલ્લામાં ગત રાત્રે વાવાઝોડા સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો, જેના કારણે જિલ્લાની મુખ્ય નદીઓ અંબિકા, ખાપરી, પૂર્ણા અને ગીરામાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. આ વરસાદથી અનેક વિસ્તારો જળબંબાકાર થયા છે. રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે અને કેટલાક કોઝવે પાણીમાં ડૂબી ગયા છે. નવરાત્રીના દિવસોમાં વરસાદથી ખેલૈયાઓની ધૂમ પર અસર પડી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર Dang, નવસારી અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે, જેના કારણે તંત્રએ એલર્ટ જારી કર્યું છે. Dang જિલ્લામાં ચોમાસાના અંતિમ તબક્કામાં મેઘરાજાએ ધોધમાર વરસાદ વરસાવી જનજીવનને અસ્તવ્યસ્ત કર્યું. ભારે વરસાદના કારણે જિલ્લાની તમામ મુખ્ય નદીઓ અંબિકા, પૂર્ણા, ગીરા અને ખાપરીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ. આવા અને વધઈ તાલુકામાં નીચા સ્તરના અનેક લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થયા, જેના કારણે સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વધઈ તાલુકાના આંબાપાડા, સુસરદા, ચીખલદા જેવા વિસ્તારોમાં કોઝવે પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર ઠપ થયો છે. માછલી ખાતર, બાજ અને આંબાપાડા જેવા વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ, જ્યાં ઘરોમાં પણ પાણી ઘૂસ્યું છે.